વડોદરાના તરસાલી દિવાળીપુરાના 312 મકાનોના ડ્રેનેજ પાણી અને વીજ જોડાણ કાપ્યા બાદ રહીશો ફરીથી જોડાણ કરી આપવાની માંગ સાથે પાલિકા પહોંચ્યા હતા. રહીશો પહોંચતા જ ગાર્ડે સંકુલનો દરવાજો બંધ કર્યો, જેથી રહીશોએ રોડ પર બેસી સૂત્રોચ્ચારો કર્યા હતા. સાંજ સુધી જવાબ ન મળતા છતે ઘરે નિરાશ્રિત બનેલા લોકોએ પાલિકામાં જઈને તપેલા ચડાવ્યા. વીજ, પાણી અને ગટરના જોડાણ કપાતા 312 પરિવાર રસ્તે રઝળ્યા છે.
અમે આજે સવારે અમે તરસાલી દિવાળીપુરા સ્લમ ક્વાર્ટરના છે. અમે સવારના કાલે આવ્યા હતા, કાલે આખો દિવસ બેસી રહ્યા, પણ કાલે કંઈ કામ અમારું કર્યું ના. અમે ધક્કા ખાઈને ગયા, આ ઓફિસે ગયા, પેલા ઓફિસે, કોઈ કામ કર્યું ના. આજે પણ સવારથી આવીને બેઠા છે, પણ કોઈ અધિકાર કે કોઈ અમને જોવાય પણ નહીં આવતા, કોઈ અમને પૂછતા બી નહીં કે આ હું ખાધું છે કે નહીં ખાધું. અને હજુ અમારો નિકાલ નહીં આવ્યો. રાતે 12, 2, અત્યારે 8, 9 વાગી ગયા છે.
શું મુદ્દા લઈને અહીંયા આવ્યા હતા?
અમે સંડાસ બાથરૂમની લાઈન પાઇપ તોડી નાખી છે, પાણીની લાઈન તોડી નાખી છે, લાઇટ તોડી નાખી છે, કાપી નાખી છે. તો હવે જવાનું તો જઈએ કઈ અમે?
તો હવે અહીંયા છો તો હવે કેવી રીતે પોતાની ભૂખ એ કરી રહ્યા છો?
તો ભૂખ તો લાગી હોય તો બનાવવું તો પડે ને, ખાવું તો પડે ને. સવારના ભૂખ્યા છે. હવે બીપીનો પ્રોબ્લેમ છે અમને, તો બીપી વાળો તો ખાય તો ખરા ને, બી ખાશે તો બીપીની ગોળી કરશે. અહીંયા જ બે બંધ થઈ જશે તો હું ખાવાના છે? અને ઘરમાં છોકરાઓ છે, વહુઓ છે, નાના નાના છોકરાઓ છે, એ કઈ જાય લાઇટ વગર? કાલે આખી રાત અમે કોઈ ઊંઘ્યા નથી. લાઇટ વગર કઈ જવાનું, કઈ ઊંઘવાનું? ઊંઘવા માટે લાઇટ તો જોઈએ કે ના જોઈએ? સંડાસ બાથરૂમ માટે જવું કઈ? બહાર જવાના છે રોડ ઉપર.
આમાં વોર્ડનો વિષય જેવો કોઈ વિષય નથી. આ બધા લોકો અમારા છે. અમે જન્મથી જ તરસાલીમાં નાના મોટા થયા છે, એટલે આ બધા અમારા, આમાં કોઈ રાજકીય વિષય છે નહીં, અમારા વિસ્તારના છે. એટલે હું એમને સમજાવવા આવ્યો છું કે તંત્રએ જ્યારે આ કર્યું છે તો એમના માટે જ કર્યું છે. એ જર્જરિત મકાન હતા, એને રિપેર કરાવવા પડે, 2 વર્ષથી નોટિસ આપતા હતા, પણ હવે રસ્તો નીકળે છે. કોઈ બી વસ્તુનો રસ્તો બેઠક કરી અને નીકળી શકે છે, તો એના માટે આપણે એમને સમજાવવા આવ્યા છે બસ.
સામે વરસાદ છે, 15 દિવસમાં કેવી રીતે થઈ શકે?
નિલેશભાઈ,
ભાઈ, એ જ ચર્ચા કરવા આવ્યો છું અને એની ચર્ચા કરીને સુખદ નિરાકરણ લાવીશું.
ભાઈ, લખાણની કઈ વાત છે?
નિલેશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો સવારથી આ લોકો આવ્યા છે.
15 દિવસ.
અગાઉ પણ તમે અને ધારાસભ્ય છે માંજલપુર વિસ્તારના, તેમને રજૂઆત કરી, પણ તમને અધિકારીઓ ગણકારતા નથી. તમે કઈ રીતે સાંત્વના આપવા આવ્યા છો?
જો ભાઈ, અધિકારીઓ ગણકારતા ના હોત તો આટલું કામ ના થયું હોત, બરાબર? જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં થોડું ચાલવું પડે. આ મારા ત્યાંના લોકો છે એટલે સમજાવવા આવ્યો છું અને કહેવા આવ્યો છું કે ભાઈ, હું સવારના પાછો આવીશ તમારે ત્યાં, અહીં ના બેસો, આપણે ત્યાં જ બેસીશું આપણા વિસ્તારમાં, અને જે કંઈ રસ્તો કરવાનો છે એ કરીશું.
આની વાત સાંસદને કરી છે તમે?
સાંસદશ્રી આજે આવી જશે દિલ્હીથી, પછી એમની જોડે વાત કરીશું.
પણ આ કેવી રીતે આ લોકો તો હવે આગામી દિવસોમાં તો વરસાદનું સિઝન છે, આ લોકો અત્યારે બહાર છે, અહીંયા જમવાનું બનાવ્યું છે, સવારથી અહીંયા આવ્યા છે, ભૂખે તરસ્યા છે, તમે અત્યારે આવ્યા છો, કેવી રીતે જુઓ છો?
હું ભૂખ્યો છું ભાઈ હવાનો, મારે હજી આ લોકો આવશે પછી ઘરે જઈને જમવાનું છે. એટલે જો કોઈ બી વસ્તુનો નિકાલ બેસીને થાય જ, એવી કોઈ વસ્તુ નથી કે જેનો બેસીને નિકાલ ના થાય. બેસીશું, રસ્તો કાઢીશું, એ લોકો એગ્રી હશે, અમે જે કહીશું એમાં એ લોકો એગ્રી હશે, એ લોકોને જે હશે એ મને કહેશે અને જે રસ્તો નીકાળવો હશે એ કાઢીશું.
પણ અધિકારીઓ,
પણ પાલિકા દ્વારા જે રીતે એક વોર્ડ બનાવવામાં આવ્યા છે, વોર્ડમાં આપણા વિસ્તારમાં આવતું તો પણ આપણે મદદ કરી રહ્યા છો, ફિર કેમ મદદ કરવાની જરૂર પડી ને શું કહેશો?
હું તમને પહેલેથી કહું છું કે આ કોઈ વોર્ડનો કે એનો વિષય નથી, આ તરસાલીનો વિષય છે. તરસાલીમાં મારો જન્મ થયો છે, એટલે તરસાલીનો કોઈ બી વોર્ડ હોય, કોઈ બી એરિયા હોય, એ બધા અમારી જોડે પહેલેથી જોડાયેલા હોય.
પણ નિલેશભાઈ, પૂર્વ મેયર ને ધારાસભ્યને અધિકારીઓ ગણકારતા નથી, તમે કેવી રીતે સાંત્વના આપશો?
ભાઈ તમે અત્યારના જુઓ, 184 મકાનની લાઇટ ચાલુ થઈ ગઈ છે ત્યાં ગાડી. સવારથી અમે બધા સાથે જ હતા અને જેટલો બી અમારે ટ્રાય કરીને જે કરવાનું તે થઈ ગયું છે. આ લોકોની બાકી છે, આ લોકો જોડે સવારના બેઠક કરી અને આ લોકોની જોડે બેસીને કઈ રીતે આમનો બી સોલ્યુશન આવી જાય એના પ્રયત્ન અમારા રહેશે.
પણ સાહેબ, એમનો આક્ષેપ એવો છે કે તમે અત્યારે કીધા એના પછી લાઇટ ચાલુ છે, તો અગાઉ કેમ ન થઈ?
ભાઈ એની જે સિસ્ટમ હોય, અધિકારીઓ જોડે બેઠક થઈ, અધિકારીઓ જે આપણને કન્ડિશન આપી એ કન્ડિશન પ્રમાણે અમે ફોલોઅપ કરી અને એનું રિઝલ્ટ મળ્યું છે.
સાંસદનું શું ભલામણ લેશો આનામાં?
સાંસદશ્રી આવશે એટલે ચોક્કસ એમની મુલાકાત કરીશું અને આ વિષયમાં એમની જોડે ચર્ચા પણ કરીશું.
સુખદ નિરાકરણ આવશે?
100% મને વિશ્વાસ છે કે આવશે.